ગાંધીધામ એ ડિવિઝનમાં પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને ગાંધીધામ એલસીબીએ સામખિયાળીથી પકડી પાડ્યો હતો. લાંબા સમયથી આ પ્રોહિબિશનના ગુનામાં આરોપી ફરાર હતો. પોલીસે ચોક્કસ બાતમીના આધારે સામખિયાળી વિસ્તારમાંથી તેમને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
પૂર્વ કચ્છ એલસીબી ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપી સુરેન્દ્રસિંહ ઉર્ફે સુનિલ દીપસિંહ રાવતને આજરોજ સામખિયાળી ખાતેથી પકડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના P I N N Chudasama, P S I D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.